મિત્રો, મણિરાજની દીકરી રાજલ બારોટના આજે લગ્ન હતા. તેમના મિત્રો રાતે રાસ ગરબા પણ યોજવામાં આવ્યા હતા, જેમાં મિત્રો અનેક કલાકારો તેમની ફેમિલી સાથે હાજર રહ્યા હતા. તેમાં મિત્રો તેમના પત્ની અને બધા સાથે હાજર રહ્યા હતા. તેવા મિત્રો રાકેશ બારોટ પણ તેમની પૂરી ફેમિલી સાથે આવ્યો હતો અને રાસ ગરબા પણ રમ્યા હતા. મિત્રો, તમે જોઈ શકો છો કે તેની પત્ની અને બંને રાકેશ બારોટ સાથે રમી રહ્યા છે. તેમાં મિત્રો દેવાયત ખવડ પણ આવ્યા હતા અને તેમણે સ્ટેજ ઉપર ગીત પણ ગાયા હતા અને તે પણ ખૂબ જ બૂમ પડાવી હતી. તેમાં મિત્રો ગીતા રબારી, કાજલ મહેરિયા અનેક કલાકારો હાજર રહીને આ સ્ટેજ ઉપર બૂમ પડાવી હતી. મિત્રો, તમને આ વિડીયોમાં અમે આખા જે જે કલાકારો હાજર રહ્યા હતા અને જે રમ્યા હતા તેમના વિડીયો આ ફોટો આપ્યા છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. અને મિત્રો, રાજલ બારોટને લગતા તમામ વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો, અમારી નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમે જોઈ શકો છો કે રાકેશ બારોટની પત્ની પીળી સાડીમાં ખૂબ જ સુંદર લાગી રહી છે અને સુંદર રમી રહી છે. મિત્રો, તમે રમતો વિડીયો પણ જોઈ લીધો હશે. અને મિત્રો, રાજલ બારોટના અને રાકેશ બારોટ પણ બે ભાઈ બહેને ખૂબ જ સ્ટેજ ઉપર ડાન્સ કરીને ખૂબ જ બૂમ પડાવી હતી અને સાથે ખૂબ જ રમ્યા હતા. મિત્રો, તમે જુઓ, રાકેશ બારોટ અને તેમની પત્ની સાથે રમી રહ્યા છે અને તે ખૂબ જ સુંદર પણ લાગી રહ્યા છે. મિત્રો, તમને અમારા આ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને અમારા આ વિડીયો અવારનવાર આવતા રહેશે, તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, આ વિડીયો સારો લાગે તો કમેન્ટ કરો અને વધારે વધારે લોકો સાથે શેર કરો, જેથી બીજા લોકોને પણ અમારા વિડીયો મળી રહે.